Welcome back to my another video. હું છું Pavan Rajput અને સ્વાગત છે તમારું મારા આજના વિડીયોની અંદર. તો સવાર સવારમાં આપણે તૈયાર થઈ ગયા છે અને અત્યારે જઈ રહ્યા છે આપણે ગામમાં આટો મારવા માટે. તો તૈયાર થઈ ગયા છે અને હવે ગામમાં અમે પ્રોત્સાહન કરશું. એની પહેલાં મને એમ થયું કે હું તમને બધાને દેખાડી દઉં કે હું મસ્ત ધૂરો ધૂરો લાગુ છું એમ, કારણ કે મારા જેવું કોઈ નથી એમ. બરોબર ને પાર્થભાઈ? તો તમે લાસ્ટ લગી બધા બન્યા રહેજો, કંઈ પણ હશે તો બતાવીશ. અને આ મારે કંઈ કોઈ બ્યુટી નથી અત્યારે ફોનમાં. અત્યારે મારે જે છે એ નેચરલ કલર છે, એટલે કે એચડીમાં વિડીયો ઉતરી રહ્યો છે નેચરલ. તો વાંધો નહીં, ચલો બન્યા રહેજો લાસ્ટ લગી, મજા આવશે. जाएंगी तुम जो हंस दो उठ जाते सारी जाएंगी तुम जो हंसते तुमसे यारा यारा कोई नहीं, तुम चमाते तुमसे बेसन तारा કોઈ નહીં, તુમ જો बेहतर तुमसे પ્યારા. હા હા હા. તો ફાઇનલી મિત્રો બપોરના વાગી ગયા છે ચાર અને આપણે આવી ગયા છે ઘરે. સોરી, સાંજના ચાર વાગી ગયા છે પણ અને સાંજના ચાર વાગી ગયા છે અને આપણે ઘરે આવી ગયા છે. અત્યારે ઘરે આવીને આપણે આ થોડુંક આડું થઈ ગયું નથી લાગતું મને? ના, બરોબર છે. મને દાઢી આવતી નથી, પણ હવે અત્યારે ઓલું શું કહેવાય કે આપણે ટાઈગર શ્રોફની જેમ થોડી થોડી દાઢી આવે. તો કંઈ વધારે મારે કહેવું નથી. જો કે બારોબાર થોડું ઘણું કામ હતું તો એ બધું પતાવી અને પછી અત્યારે પાછો હું ઘરે આવ્યો છું અને અત્યારે હવે પાછો હું જાઉં છું.
હા, અને પાછો જાઉં
અહીંયા કેશોદ આવવામાં જરાય એટલે જરાય ફાયદો નથી.
ફાયદો નહીં.
એમાંય આપણા આ પાર્થભાઈ હમણાં જે ગાડી હાંકતા હતા ને આ પોતે,
એમાં એવું હોય કે જો ભાઈ કેશોદ આવો ને એટલે ફિક્સ એટલું મગજમાં રાખવાનું કે તમે નોકરી કરો છો, તમે જ્યાં જોબ કરો છો ત્યાં તમે કદાચ જેટલી મહેનત કરતા હોય ને એક કલાકમાં એનાથી ડબલ મહેનત કરવાની તેવડ હોય તો જ કેશોદ આવવાનું.
તો જ કેશોદ આવવાનું, બરાબર છે.
આ રિયાલિટી છે બ્રધર.
એટલે જ જો કે હું મોસ્ટ ઓફ કેશોદ આવતો જ નથી, પણ આ તો મારે અત્યારે કામ હોય એટલે પછી આવવું પડે. પણ થાકી જાય ભાઈ, થાકી જાય. વાંધો નહીં, તો ચલો હવે હું લઈ આવું થોડું ગામમાં મારે કામ છે, તો મમ્મીને એ બધાને લઈ આવું, પછી મળું નિરાતે. તો બન્યા રહેજો લાસ્ટ લગી, મજા આવશે. ફાઇનલી મિત્રો રાતના વાગી ગયા છે અત્યારે અગિયાર અને મારે જો કે મને ખબર છે કે આજનો વિડીયો બહુ નાનો થયો છે, કારણ કે આજે આખો દિવસ હું બારોબાર હતો અને મને વિડીયો ઉતારવાનો ટાઈમ જ નહોતો મળ્યો. પછી જ્યારે ટાઈમ મળ્યો તો ત્યારે પછી પાછો હું ફ્રી નહોતો, એટલે હવે મારે કંઈ વધારે કહેવું નથી. આ વિડીયોને અહીંયા પૂરો કરીએ અને કાલના વ્લોગની તૈયારી કરીએ, એટલે કે કાલની તૈયારી કરીએ. તો વાંધો નહીં, ચલો જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ નેક્સ્ટ વ્લોગની અંદર, ત્યાં લગી બાય બાય.